મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. મમતા સોનીનો જન્મ સત્તર ડિસેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ અમદાવાદમાં થયો હતો. તેમનો પરિવાર રાજસ્થાનના વતની હતા અને જ્યારે તેઓ અઢી વર્ષના હતા ત્યારે ગુજરાતમાં સ્થળાંતર કર્યું હતું. શરૂઆતમાં તેમને ગુજરાતી બોલતા આવડતું ન હતું, પરંતુ ગુજરાતી ફિલ્મોની ઓફર મળ્યા પછી તેમણે ગુજરાતી ભાષા શીખી. તેમના પિતા આર્મીમાં એન્જિનિયર છે. તેમની માતા બ્યુટી પાર્લર ચલાવતા હતા, જેના કારણે મમતા નાનપણથી જ તૈયાર થવાનો શોખ હતો. મમતા સોનીને મોડલ તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. બે હજાર પાંચમાં તેમણે ગુજરાતી ફિલ્મ બાબુ તમારા દેશમાં સાથે અભિનય ક્ષેત્રે પ્રવેશ કર્યો હતો. આ ફિલ્મે સારો પ્રતિસાદ મેળવ્યો અને ત્યારથી મમતા સોની ગુજરાતી સિનેમાની જાણીતી અભિનેત્રીઓમાંની એક બની ગયા. તેઓ એક ગાયિકા અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ છે. તેમણે સફળ ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે, જેમાંથી કેટલીક નોંધપાત્ર ફિલ્મો: એકવાર પીને મળવા આવજે, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં, આખા જગથી નિરાલી મારી સાધના, શક્તિ the power, બેવફા સજન, જગ જીતે નહીં અને હૈયું હારે નહીં, એક રાધા એક મીરા, પ્રતિકાર. તેઓ તેમની શાયરી માટે પણ જાણીતા છે, જે યુટ્યુબ અને અન્ય પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે. તેમણે ક્રાઇમ પેટ્રોલના ગુજરાતી સંસ્કરણને હોસ્ટ હોસ્ટ પણ કર્યું છે. ગુજરાતી સિનેમામાં તેમના યોગદાન બદલ તેમને ઘણા પુરસ્કારો અને નામાંકનો મળ્યા છે. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.